સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સૈફુદ્દીન ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે જેનું પચીસ સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે અંદાજીત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જાય ચૂક્યો છે આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે તો એને એવી રીતે છે કે એના સેટનું નામ વાતોમાં જાણી લેશે પછી કહેશે મને એમના તમારા સેટને પાંચ આપવાનો છે તો મારી પાસે પાંચનું બંડલ છે તમે આ બે મને આપી દો ચલો મારી સાથે લિફ્ટમાં પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વીચ દબાવીને પોતે નીકળી જશે આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં જે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી એમ અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડેન્ડે જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં એની પૂછપરછ કરવામાં આવી રહી છે સુરતમાં પણ એના સુરત શહેરમાં પુણા કાપોદરા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો એનો જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચીસમાં પણ પુણા પોલીસ સ્ટેશનના એક ગુનામાં એ વોન્ટેડ એનું ફૂટેજ મળી હતી